હલો, જય જલારામ. કેમ છો બધા? મજામાં ને? આજે હું તમારા માટે લઈને આવી છું રાજમાની રેસીપી. તો ચલો આપણે રાજમા બનાવતા શીખી લઈએ. રાજમા બનાવવા માટે એક કપ રાજમા મેં લઈ અને સહેજ હાઉસ એકા ગરમ પાણીમાં પાંચ કલાક માટે પલાળી દીધા છે. જો તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણા રાજમા પલળી ગયા છે. હવે આપણે એને બરોબર ધોઈ અને આવું જ્યાં સુધી ગંદુ પાણી નીકળે ત્યાં સુધી એને આપણે ધોઈ લઈશું. એકદમ ક્લીન પાણી થાય પછી એને આપણે બાફવા મૂકીશું. આવું એકદમ ક્લીન પાણી થાય ત્યાં સુધી આપણે એને ધોઈ લીધા. હવે આપણે એને કુકરમાં નાખી અને બાફી લઈશું. રાજમા તમારા સરખી રીતે પલળેલા હશે તો તમારે અંદર ખારો નાખવાની જરૂર નહીં પડે. જો બરોબર પલળ્યા ના હોય કે ઓછા સમય માટે તમે પલાળ્યા હોય અને જો થોડા કડક જેવા લાગતા હોય તો તમારે એક ચપટી સોડા નાખી દેશો તો રાજમા એકદમ સરસ બફાઈ જશે. હવે આમાં હું જો એક ગ્લાસ પાણી નાખી અને થોડું મીઠું નાખી અને હું એને બાફવા મૂકી દઉં છું. આપણે આ રાજમા એવી રીતે બાફીશું કે થોડા ઓગળી જાય અને થોડા દાણા રહે, એટલે આપણે પાંચથી છ વિસલ એને વગાડી લઈશું. જો હવે તમે જોઈ શકો છો, આપણા રાજમા એકદમ સરસ બફાઈ અને તૈયાર થઈ ગયા છે. જો તમારે આ રીતે એકદમ બફાયા હોય પણ ગળી ના ગયા હોય તો આપણે ભાજી પાવનું મેસર આવે છે, એનાથી થોડા દાણા આપણે મેશ કરી લેવાના અને થોડા આવી રીતે આખા દેખાય એ રીતે આપણે રાખવાના. હવે ચલો આપણે રાજમા વઘારી લઈશું. રાજમાનો વઘાર કરવા માટે મેં એક અહીંયા મીડિયમ સાઇઝની ડુંગળી સમારી છે, બે મીડિયમ સાઇઝના ટામેટાં લીધા છે, એક ઇંચ આદુનો ટુકડો લીધો છે. આ બધું હું મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લેવાની છું. રાજમા વઘારવા માટે મેં અહીંયા એક મોટી ચમચી તેલ લીધું છે અને આ બે ચમચી જેવું હું એમાં અંદર બટર નાખું છું. હવે આપણે એક આ નાનું તેજપત્તું એમાં નાખીશું. બટર અને તેલ આપણું બરોબર ગરમ થઈ ગયું છે. હવે એમાં એક તેજપત્તું નાખ્યું, પછી એક ચમચી આપણે જીરું નાખીશું. જો તમને લસણની ફ્લેવર ગમતી હોય તો આ સમયે તમે વઘારમાં લસણ નાખી શકો છો. હવે આપણે આ જીરું તતડે એટલે આપણે આ ગ્રેવી કરીને રાખી હતી એ એની અંદર ઉમેરી દઈશું. હવે આ ગ્રેવી આપણી ચડે છે ત્યારે જ આપણે એમાં મસાલા કરી લઈશું. આ એક અડધીથી પણ અડધી ચમચી હું હળદર નાખું છું, એક ચમચી ધાણા જીરું પાવડર, મરચું તમે તમારી તીખાશ પ્રમાણે નાખી શકો છો. હું અહીંયા એક મોટી ચમચી ભરી અને મરચું નાખી દઈશું. અડધી ચમચી ગરમ મસાલો, મીઠું તમે તમારા ટેસ્ટ પ્રમાણે નાખી શકો છો. આપણે રાજમામાં પણ થોડું મીઠું નાખેલું હતું એટલે એને ધ્યાનમાં રાખી અને આપણે થોડું મીઠું ઉમેરી દઈશું. હવે આપણે ગ્રેવીને બિલકુલ તેલ છૂટું પડે અને સરખી ચડી જાય ત્યાં સુધી એને આપણે શેકી લેવાની છે.
જો તમે જોઈ શકો છો, એકદમ તેલ તેલ ગ્રેવી થઈ ગઈ છે આપણી. હવે આપણે આજે બાફીને રાખ્યા હતા એ રાજમા ઉમેરી દઈશું. હવે આપણે આ મિક્સરના કપમાં જે થોડી ઘણી ગ્રેવી હોય એ પણ આપણે થોડું પાણી રાજમામાં નાખવાનું છે, તેમાં ધોઈ અને આપણે લઈ લઈશું. હવે આપણે આ બધું જ એક સરસ મિક્સ કરી અને એને થોડું ઉકળવા દઈશું. મેં રાજમા રાઈસ સાથે ખાવા બનાવ્યા છે એટલે થોડા વધારે હું લિક્વિડ કરવાની છું. જો તમારે પરોઠા સાથે પણ ખાવાના હોય તો તમે આવા થોડા ઘટ રાજમા રાખશો તો પરોઠા સાથે પણ ખાવાની મજા આવશે. જો હવે આપણા રાજમા એકદમ સરસ થઈ ગયા છે, તો ચલો આપણે એને હવે સર્વ કરી લઈએ. જુઓ, તૈયાર છે આપણા રાજમા. મેં આવી રીતે એને યલો પુલાવ સાથે સર્વ કર્યા છે. તમે પૂરી, પરાઠા, નાન ગમે તેની સાથે સર્વ કરી શકો છો. તો તમે પણ આ રીતે બનાવજો, તમારા પરિવાર ખૂબ ખુશ થઈ જશે. ઘરે રાજમા બનાવવા એકદમ સરળ છે, તો તમે પણ આ રેસીપી જોઈ અને રાજમા ઘરે બનાવજો, તમારા પરિવારને ખવડાવજો. આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ચલો ફરી મળીશું નવી જ કોઈ રેસીપી સાથે. જય જલારામ.